જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને સાંજના ચાર વાગી ગયા છે અને વરસાદ બી બહુ જોરો શોરોમાં છે, તો એટલા માટે વરસાદ આવે છે તો આપણે કંઈક તીખું ખાવાનું મન થયું છે. તો ચાલો હું શું બનાવું છું, તો જો અહીંયા બધું વસ્તુ મેં લઈને મૂકી દીધી છે. ઘઉંનો લોટ, મરચાંની ભૂકી, ધાણાની ભૂકી, મીઠું, હજમો, કસૂરી મેથી, રવો, તલ, આમાં જીરુંનો પાવડર છે ને આ છે હળદર, પાણી ને તેલ. તો જો આ બધું વસ્તુ લઈ લીધી છે. તો હું બનાવું છું મસ્ત ટીક્કી મસાલા પૂરી, કેમ કે ભજીયા બનાવવાનું મન હતું પણ જવા દે, ભજીયા તો કેટલી વાર ખાધા છે, તો વરસાદ તો ચાલુ જ રહેવાનો છે, તો ભજીયા ક્યારેક ખાશું. તો હા, તો આજે ટીક્કી મસાલા પૂરી અને મસાલા પૂરી સાથે એક મસ્ત ગરમા ગરમ ચાય મૂકશું અને સાથે બટેટા બોઇલ કર્યા છે, તો એ પછી બધું તમને બતાવીએ કે શું બનાવીએ.
ક્યારે બનાવશું આપણે?
તો ચાલો,
એટલે આજના નાસ્તાની રેસિપી છે પૂરી શાક.
હા, આજે નાસ્તાની રેસીપી. તો હા, ઘઉંનો લોટ લઈ લીધો છે, તો એની અંદર આપણે એક વાટકો રવો નાખી લઈશું, સાથે નાખશું કસૂરી મેથી,
પોરબંદરની યાદ આવી ગઈ મેડમ. કસ્તુરબેન મેથીવાલા ને સીટુડી જોઈ લો, એકદમ આરામથી સુતેલી છે. એકદમ ઠંડક વાતાવરણ છે ને, એટલે સ્વીટુને શું છે, ટેન્શન નથી કઈ.
સાથે લઈ લીધો હજમો, એને પણ આવી રીતના જ ક્રશ કરીને મસ્ત નાખી લેશું.
હમ
સાથે ભરપૂર પ્રમાણમાં લીધા છે મેં તલ, કેમ કે તલ તો અમારા ઘરમાં બહુ ખવાય.
હમ
અને હળદર, સાથે તીખી પૂરી છે એટલે મરચાંની ભૂકી આપણે વધારે નાખશું.
હમ
અઢી ચમચી મરચાંની ભૂકી નાખી છે અને થોડી જ ધાણાની ભૂકી નાખશું
ધાણા પાવડર,
અને સ્વાદ પ્રમાણે મીઠું
દેશ કા નમક, ટાટા કા નમક.
ને નાખવાનું છે જીરું પાવડર. એટલે આજ મસ્ત તીખી તીખી પૂરી ને ગરમા ગરમ ચા ને ભાજી. તો હવે થોડું પહેલાં તેલ નાખી લઉં, હવે આ બધું મિક્સ કરી લે. તો હવે ધીરે ધીરે પાણી નાખતા જવાનું, એકદમ સોફ્ટ લોટ નથી કરવાનો, થોડો પૂરી બનાવીએ ને એવી રીતના લોટ મથવાનો છે.
હમ
હવે પાણી નાખીને લોટ મથી લઉં.
અને મારા ગુજરાતથી ફેમિલી જોતી હોય એને એક પ્રશ્ન છે કે ગુજરાતમાં વરસાદ પડે છે કે નહીં? કેમ કે અહીંયા તો હજી બે દિવસથી ચાલુ થયો છે, પણ ગાંડા જેવો વરસાદ છે.
મુંબઈમાં તો હમ
ને સારું છે કે ઠંડક કરી નાખી પાછી.
તો જોઈ લો, મસાલા પૂરીનો કલર ચેન્જ થતો જાય છે ત્યાં, એકદમ તીખી તીખી તમતમતી લાલ મસાલાની પરે. તો આજનું મેનુમાં છે મસાલા પૂરી સાથે શાક બટેકાનું અને મારી ફેવરેટ ચાય.
ને ગરમા ગરમ ચાય. હા, એ તો બોલી કે ગરમા ગરમ ચાય,
હા, મારી ફેવરેટ ચાય.
કેમ કે સવારથી ભૂખા હોય ને ફ્રેન્ડ્સ. અત્યારે જ હું આવી, અડધો કલાક થયો, થોડું આમ રેસ્ટ કર્યું, આમ આરામ કર્યો ઘરમાં, ને પછી મેં કીધું ચલો હવે કંઈ નાસ્તામાં કંઈ બનાવીએ.
હમ બરાબર. તો આવી રીતના જ લોટ મઠી લઈએ.
રવો નાખ્યો ને એટલે થોડું થોડું પાણી થોડું થોડું નાખશું, કેમ કે રવો અચ્છા થોડો સોફ્ટ થવો જોઈએ.
હમ ને રવો તમે પાણી નાખતા જાઓ એટલો રવો ફૂલતો જાય ને મેડમ?
હમ
તો ફર્સ્ટ ક્લાસ આપણો લોટ જો એકદમ મથાઈ ગયો છે, સરસ
હવે થોડું તેલ નાખીને પાછું એકવાર.
મઠી દઈએ. તેલ નાખવાથી થોડું આમ ટેક્સચર સ્મૂથ થઈ જાય કે મેડમ?
હમ ને ત્યાં સુધી આપણી ભાજી બનાવશું ને ત્યાં સુધી આ લોટને ઢાંકીને મૂકી લે, તો રવો છે ને એટલે વધારે સોફ્ટ થઈ જાય, નહીં તો પછી શું છે એકદમ ઓલો લાગશે, આમ કડી કડી લાગશે ને આમ રવાનો.
હા, હમ
એટલે શું એને ઢાંકીને મૂકશું ને તો રવો પણ સોફ્ટ થઈ જશે.
બરાબર.
થઈ ગયું. હવે થોડું ઉપર તેલ નાખી ને ઢાંકીને મૂકી લે. ચલો, તો હવે આના ઉપર એક બાઉલ મૂકી લઉં છું અને ઢાંકી લઉં. તો આપણે હવે મળીએ કિચનમાં, મસ્ત ભાજી બનાવીએ.
Are you kitchen?
હા, ભાજી બનાવીએ ત્યાં સુધી આ થોડું અડધો કલાક સોફ્ટ થઈ જાય. આપણો અડધો કલાક તો લાગશે. ચા મૂકીશ, ભાજી બનાવીશ, તો અડધા કલાકમાં પૂરીનો લોટ મસ્ત સોફ્ટ થઈ જશે.
બરાબર.
તો મળીએ હવે કિચનમાં.
તો મિત્રો જોઈ લો, અહીંયા કઢાઈ લઈ લીધી છે, ઝીણ કુકડી કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. હવે એમાં નખાશે તેલ અને બટેકા તો મેડમે અહીંયા સમારી લીધા ફટાફટ, કહેતા નથી કરતા નથી, ફટાફટ સમારી લે છે. સાથે ઝીણા ઝીણા મરચાં બી મારા ફેવરેટ. મેડમ એક કામ કરશો, પહેલાં તમે જરાક હા બે ફ્રાય કરી આપશો, હું તમને મરચાં આપું છું.
થોડા ફ્રાય કરી આપું, એટલે ફ્રાય કરીને કાઢી લઉં કે?
હા, કાઢી કાઢી નાખો, એ ખાવા થશે મને.
અચ્છા,
તો જોઈ લો અહીંયા.
ખા છે બધા મરચાં એકદમ.
નહીં નહીં, હું તમને આપું જ ને. લો, આ લો. તીખા મરચાં કાંઈ નથી, મરચાં એકદમ આપણે કૌલા દેશી મરચાં છે.
એક આ લો, આમ મજા આવશે. ત્રણ મરચાં ફ્રાય, આ હા હા, આમ પૂરી જોડે આમ એક પૂરીનો બટકો, એક મરચાંનો બટકો, મસ્ત મજા આવશે. લાંબે રેજો, ઉડશે મેડમ, છટાકા બટાકા મારશે મરચા. તો જોઈ લો,
ચાટ મસાલો નાખું કે સોલ્ટ જ નાખું ખાલી?
ટેસ્ટી, જે તમારે નાખવું એ નાખો. હા હા મરચા, હા હા.
તો ચાલો, હવે તેલ જો ગરમ થઈ ગયું છે તો હવે નાખી લઈશું હિંગ,
સૌથી પ્યારી મેડમની દુલારી હિંગ હવે નખાઈ ગયો. એમાં શું નાખ્યું?
જીરું,
જીરું, રાઈ, ઐશ્વર્યા રાયની નાની બેન રાય.
રાઈ,
ઓહો, ખતરો કે ખિલાડી.
મરચા,
આ આ અમારા મેડમ આગળથી દસ કદમ દૂર ઉભા રહેવાનું, એ ખતરો કે ખિલાડી છે.
કે હળદર નાખી લીધી. હવે ડાયરેક્ટ નાખી લઈશું આપણે.
બટેકા. ઓ મેડમ, જો ત્યાં ઊભી થઈ ગઈ ફૂસફૂસું. બદમાશ ઉઠી ગઈ, ક્યારની લોટેલી હતી,
હવે સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણી બટેટાની ભાજી જો ફટાફટ
થઈ ગઈ.
હવે થોડું ગરમ ક્રિસ્પી થાય. મરચા મરચા હમ
આ પણ મરચા વગર સ્વાદ નહીં ને મેડમ. તો ફર્સ્ટ ક્લાસ બટેકાની સૂકી ભાજી,
કોથમીરી નથી એટલે આજે નહીં નખાય.
લીલું ધાણું નથી,
હા, ગ્રીન નહીં થશે.
ચાલે હવે, વાંધો નહીં. તો ફ્રેન્ડ્સ, બટેકાની ભાજી તૈયાર થઈ ગઈ છે અને અહીંયા જોઈ લો, ટેસ્ટિંગ ટેસ્ટિંગ બી ચાલુ છે. તો કેવી છે ટેસ્ટિંગમાં બટેકાની ભાજી? First class.
એકદમ જોરદાર.
અને જોઈ લો, અહીંયા ચાનું પાણી બી મૂકી દીધું છે તપેલીની અંદર.
તો હવે ચા મૂકીએ ત્યાં સુધી.
અને હમ પૂરી તૈયારી કેમ? તો પૂરી તળવા માટે મેડમ કઢાઈ
નહીં, બાજુવાળા પાસેથી હું લઈ માંગ્યા. હા, તો ખબર ઘરમાં આમાં નહીં, આમાં આમાં નહીં, બીજીમાં બીજામાં કરશું.
એમ નહીં, પણ તમે આમાં બટેકાની ભાજી બનાવી ને એટલે. ઓકે ઓકે ઓકે.
તમે તો એવી વાત કરો કે આપણી પાસે ઘરમાં કઈ હોય ને ને પૂરી.
ના, એટલે જ્યારથી આ કઢાઈ આવી ત્યારથી બધું કામકાજ આમાં જ થાય છે ને, તળવું કરવું આ તે બધું છે, ઓલ ઇન વન.
તો ચામાં ચા ભૂકી અને ઓકે, આ સ્ટીલની કઢાઈમાં.
હા, છે ને, આજ કઢાઈમાં જો ફ્રાય કરશે.
ઓકે ઓકે હમ એટલે ફટાફટ આમાં થઈ જાય.
હા, આ મસ્ત પતલી છે એટલે આ જરા જાડી છે ને, એટલે આમાં જલ્દી. તો ચલો હવે જો
પૂરીના લોટે બહુ આરામ કરી લીધો, હવે પૂરી બનાવવાનો ટાઈમ. તો ચકલા બેલન લઈ લો હાથમાં અને મંડી પડો પૂરી બનાવવાને. તો ફ્રેન્ડ્સ, પૂરી બનાવવાનો કાર્યક્રમ અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે. મસાલા પૂરી કેમ મેડમ, બરાબર ને? તો તેલ બી ગરમ થઈ ગયું છે અને સાથે અહીંયા જોઈ લો, એકદમ અમદાવાદી રગડેદાર મલાઈદાર દૂધવાળી ચાય બી તૈયાર છે. તો પેલી પૂરી વણાઈ ગઈ અને હવે જશે તેલના દરિયામાં.
ખાવા દો થોડું.
ઓહો, આ તો ખતરો કે ખિલાડી છે, હાથ નાખીને તેલ કાઢે છે અંદરથી.
હાથ નહીં નાખ્યો,
તો
લોટ ને અંદર નાખ.
લુયો નાખ્યો અંદર.
હા, તો
ઓકે, મને એમ કે હાથ નાખ્યો શું, આ બધા વિડીયો જોઈ જોઈને આમ બાબા બંગાલી હાથ નાખે એવી રીતના.
એ તો
હા, નહીં,
એ આપણું કામ નથી, એ બધી ઓલા વડાપાવ બનાવે ને એનું કામ છે.
એ જ.
ચલો,
તો ચાલો, તેલના દરિયાના સાગરની અંદર એક પૂરી ડૂબી ગઈ ડબક કરીને. એક જ પૂરીની જગ્યા છે, બીજી પૂરી નાખશો તો ડિસ્ટર્બ થઈ જશે.
હા, તો મેં મોટી બનાવી ને સાઈઝ એટલે
ઓકે, તો ચલો અલટી પલટી. વાહ, મસાલા પૂરીનો કલર એટલે કલર છે. ઓહો, સ્વીટુ બેન જાગા હો.
એને કેવું બધું ખબર પડી જાય, કેવી સ્મેલ આવી જાય છે.
પછી બટેકા સમારતી હતી બાફેલા, તો ઉઠી તો મેં એને એક બટેકું ખવડાવ્યું.
હા,
બટેકું ખાઈને સીધી એની જગ્યા પર જઈને સૂઈ ગઈ. હવે પૂરીની સુગંધ આવી એટલે ભાઈ હમકો કુછ ના કુછ તો મિલને વાલા હી હૈ ઇધર સે, માલ મસાલા તો ખા કે હી જાએંગે અપના, ક્યા બોલતે હૈ, माल मसाला खा के ही जाएंगे।
તો પછી જો
आज जरा बाहर देख लो, बारिश बारिश है कि नहीं। मैडम जी कैसे हो आप? इधर देखो कुकू मैडम, हाँ ऊपर જોઈ છે. તો એક પૂરી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે, એકદમ તડાકેદાર લચાકેદાર પૂરી. બીજી પૂરી અંદર. ઓહો, ખતરો કે ખિલાડી. તો પૂરીને ટર્ન મારો,
તને પૂરીને છે ને થોડું તેલમાં આમ ચડવાનું.
ડીપ કરવાની.
હમ
ને આ બહુ મસ્ત છે, આમાં એક જરા બી આમ તેલ એટલું રહેતું નથી, બધું નીતરી જાય છે તેલ આખું બહાર. તો જોઈ લો કેવો ફૂલીને દડો આપણો પૂરી. ને અહીંયા બી જોઈ લો, એકદમ મસ્ત ફૂલીને દડો થઈ ગયો છે પૂરી. તો હું તો ટેસ્ટ કરી જ લઈશ હમણાં. તો હું ચા થઈ ગઈ છે, બંધ કરું મેડમ?
ખાવા દો થોડી.
ઓકે.
તો ચાલો, પૂરી નંબર ત્રણનો વારો. આવી રીતના જ બધે પૂરી બનાવી દઈએ અને સીધો રાજકુમાર આવે.
સ્વીટુ જો આમ રાઉન્ડ રાઉન્ડ ફરે છે કે ક્યાં જગ્યા સેટ કરું, પહેલેથી બેસી જાઓ, હે ને?
હા, ચક્કરમ ચક્કરમ ચકેડા, ભમરાની જેમ ચકેડા મારે છે. તો પૂરી નંબર થ્રી આવી રીતના જ બધે જ પૂરી તરી દેવાય અને રાજકુમાર આવે એટલે સીધા આપણે નાસ્તો કરવા બેસશું, પૂરી શાક.
હમ પછી આપણે રાજકુમારને તો હજુ બહુ ટાઈમ છે.
તો ચલો, પૂરી નંબર ત્રણ તૈયાર અને જોઈ લો. આહા, એ મેડમ એ સુઈ ગઈ છે એક જૈસી, પછી ઉઠશે એટલે હમણાંથી જગા ઘર ગડાવી દીધી કે મારી જગ્યા આ, તમે મને વચ્ચે ડિસ્ટર્બ નહીં કરતા. તો ચાલો, આવી રીતના જ મેડમ બધી પૂરી બનાવી દે, મળીએ પછી આપણે. ફ્રેન્ડ્સ, જોઈ લો અહીંયા પૂરી અને શાક. શાક તો આપણું રેડી જ થઈ ગયું, પૂરી ફટાફટ થઈ ગઈ છે. કેટલી મસાલેદાર પૂરી લાગે છે. અને પૂરી ખાવાવાળી જોઈ લો, ઉઠી ગઈ છે અહીંયા.
તો ગરમા ગરમ પૂરી તૈયાર છે, સાથે ગરમા ગરમ ચાય, બટેટાની સૂકી ભાજી.
અને આ ચાયની કેટલી, આ કેટલી મસ્ત કેટલી, બહુ મજા આવે એટલે કેટલીમાં ચાય પીવાની.
તો ચાલો, આજે વરસાદની સિઝનની પહેલી ગરમા ગરમ પૂરી, મસાલા પૂરી.
પૂરી અને શાક. હમ
હવે ભજીયા ક્યારે બનાવશું ખબર નહીં.
બનાવશું બનાવશું. આજે મેં એક યુનિક ભજીયા જોયા.
સ્વીટુરી સ્વીટી સ્વીટુરીની નજર જો.
નજર છે એટલે ટુન્નુ મુન્નુ ટુન્નુ મુન્નુની પૂરી પર નજર છે, બદમાશની પૂરી પર નજર છે.
સ્વીટુ પૂરી ખાવાની. અને ફ્રેન્ડ્સ, જો કેટલો ટાઈમ થઈ ગયો પૂરી ફ્રાય કરીને, પણ પૂરી હજી ફૂલેલી એવી જ છે, જો એકદમ ઠંડી થઈ ગઈ.
એવી ને એવી જ છે, કેમ કે એ ફૂલવાનું કારણ તમને ખબર છે શું છે મેડમ? હું તમને આપું.
બોલો ને તો.
રવો.
હમ તો
રવાના હિસાબે પૂરી આમ કડક ને કડક રે, મજાની ફૂલેલી ને ફૂલેલી, અને ટેસ્ટ બી બહુ મસ્ત લાગે.
પૂરી ફૂલે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમને હવે બધાને ખબર જ છે કે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ તો કરવાનો, સારો લાગે તો, અને કમેન્ટ બી જરૂર કરજો.
અને કમેન્ટ્સ બી કરવાનું,
કાલે મળશું નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આ વિડીયોને તમે વાનકીની ઉપર પહોંચાડજો, કેમ કે હવે અત્યારે પાછું સ્લો થઈ ગયું છે.
સ્લો.
મિત્રો, જાગો જાગો યુટ્યુબ ફેમિલી.